શહેર ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 8 માસમાં 14 મોટરસાયકલ ચોરીના કેસમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. માંજલપુર વિસ્તારમાં ઝડપી બનેલા ધર્મેશ બારિયા અને વિજય બારિયા બંને ખાનગી કંપનીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા. તેઓ જનભીડવાળી જગ્યાએ અને પાર્કિંગમાં પાર્ક કરેલી મોટરસાયકલ ચોરી કરી ગુનાને અંજામ આપતા હતા. પોલીસે હ્યુમન ટેકનિકલની મદદથી આરોપીઓને ઝડપ્યા અને રાવપુરા, માંજલપુર, સયાજીગંજ, મકરપુરા, કપુરાઈમાં નોંધાયેલા કુલ 7 ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. ચોરાયેલા 14 બાઇક અને જેની કિંમત કુલ રૂપિયા 4.16 લાખના મુદ્દામાલ સાથે પોલીસે જપ્ત કર્યું હતું.
મારા વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ અને ડીસીપી ક્રાઇમ શ્રી હિમાંશુ કુમાર વર્મા સાહેબ સીધા માર્ગદર્શન હેઠળ crime branch law and order જાળવવાનું અને મિલકત સંબંધી ગુના શોધવાનું કામ કરે છે. છેલ્લા 6 માસ દરમિયાન એટલી ચોક્કસ એમઓ ધરાવતી આરોપી વડોદરા શહેરમાં ચોક્કસ એમઓથી મોટરસાયકલ ચોરી કરતી હતી અને ખાસ કરીને આ એમઓમાં ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી કે આ જે પાર્કિંગવાળી જગ્યાઓ છે એ જગ્યા ઉપરથી જ ચોરી કરે છે. આ પાર્કિંગવાળી જગ્યાઓનો અભ્યાસ કરતા મહદઅંશે એસએસજી હોસ્પિટલના પાર્કિંગ એરિયા તેમજ જુદા જુદા શહેરના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી ચોરી થયેલ હોવાનું ફલિત થયેલ, જે આધારે ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન રિસોર્સ ડેવલપ કરેલા, સાથે સાથે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પણ ઉપયોગ કરેલો અને ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી કે આ કામે બે ઈસમો સંડોવાયેલા છે. આ બંને ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ અપ કરેલા. એમની પૂછપરછ દરમિયાન વડોદરા શહેરમાંથી છેલ્લા 6 માસ ઉપરાંતના સમયથી કુલ 14 મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. આ ચોરી રાવપુરા, માંજલપુર, સયાજીગંજ, મકરપુરા અને કપુરાઈ પોસ્ટેમાં નોંધાયેલા હતા. આજે બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે. એ ધર્મેશ કિરણભાઈ બારિયા, કે જે મૂળ ઘોઘંબા બાકરોલ ગામનો વતની છે અને હાલ અહીંયા માંજલપુર મુકામે રહે છે, અને એનો સાથીદાર વિજય નગીનભાઈ બારિયા, કે જે સંખેડાના મોબિયા ગામનો વતની છે. આ બંને એક સાથે માંજલપુર ખાતે રાજેન્દ્રભાઈ બારિયા કંપનીમાં જે ટેમ્પો ડ્રાઈવર્સ તરીકે નોકરી કરે છે અને આ ડ્રાઇવિંગ દરમિયાન એમને ચોરી કરવાની આદત લાગી. પોલીસે વધુ પૂછપરછ કરતા માહિતી મળી કે ભાઈ, અગાઉ એમણે કોઈપણ પ્રકારની આવી ચોરીના ગુનામાં સંડોવાયેલ નથી. એમનો રેકોર્ડ ચેક કરતા આ હકીકત સાચી એ માલુમ પડી કે અગાઉ એમણે કોઈ દિવસ ચોરી કરેલી નથી, પરંતુ એમને પૈસાની જરૂરિયાત અને મોજ શોખ માટે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરેલી અને અમે આ 14 ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.